But શબ્દનો અર્થ પરંતુ, પણ, છતાં પણ, તેમ છતાં, તો પણ, તથાપિ, એ સિવાય પણ, લેકિન, બલકે, કિંતુ, કેવળ, ફક્ત કે વિના થાય છે. But શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Eat to live but not live to eat. અર્થાત જીવવા માટે ખાઓ પણ ખાવા માટે ના જીવો. એક બીજું ઉદાહરણ જોઈએ. I want to go to Canada for higher studies but I don't have enough money. એટલે કે હું ઉચ્ચ અભ્યાસ માટે કેનેડા જવા માંગુ છું, પરંતુ મારી પાસે પૂરતા પૈસા નથી. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.